સમાચાર Amreli થી સામે આવ્યા છે કે Amreli ના ચલાલાની આરકેએમએમ બોયઝ હાઈસ્કૂલ છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. બિલકુલ, તો ચલાલાની આરકેએમ બોયઝ હાઈસ્કૂલ જે છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. આપને જણાવીએ કે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ આ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા હતા અને હાઈસ્કૂલમાં ચલાલા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હતા, પરંતુ યોગ્ય જાળવણીના અભાવે હાઈસ્કૂલ ખંડેર બની ગઈ છે. તો સ્થાનિકો પણ ચલાલાની હાઈસ્કૂલની આ સ્થિતિ જોઈને વ્યથિત છે. નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને આ શહેરના વિદ્યાર્થીઓ ગોપાલગ્રામ તેમજ ધારી અને Amreli અભ્યાસ માટે જવા મજબૂર છે. ત્યારે સ્થાનિકોએ માંગ કરી છે કે આ બોયઝ હાઈસ્કૂલ ફરી ધમધમતી થાય. તો ચલાલામાં આરકેએમએમ બોયઝ હાઈસ્કૂલ ખંડેર હાલતમાં કે જ્યાં વિદ્યાર્થીઓ આસપાસના ગામમાં ભણવા માટે હવે મજબૂર બન્યા છે. છેલ્લા પાંચ વર્ષથી આ હાઈસ્કૂલ જે છે તે ખંડેર હાલતમાં છે, બંધ હાલતમાં છે. જે દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ પ્રકારે હાઈસ્કૂલની આ દશા જોવા મળી રહી છે. તો આ સાથે જ છેલ્લા પાંચ વર્ષથી આ હાઈસ્કૂલ બંધ હાલતમાં છે અને ચલાલામાં આરકેએમએમ બોયઝ હાઈસ્કૂલ ખંડેર તથા વિદ્યાર્થીઓને આસપાસના ગામમાં ભણવા જવા માટે મજબૂર થવું પડે છે.
શહેર અને ચલાલા પંથકની માતૃ સંસ્થા કહીએ કે આરકેએમએમ હાઈસ્કૂલ, જે રતિલાલ કેશવલાલ માવજી મહેતા જે દાતા હતા અને દાતાના સહયોગથી ઓગણીસો બેતાલીસમાં જે આ સ્કૂલની સ્થાપના કરવામાં આવી, એ આરકેએમએમ હાઈસ્કૂલની અત્યારે પોઝિશન અને પરિસ્થિતિ એવી છે કે અત્યારે આરકેએમ હાઈસ્કૂલ મેન્ટેનન્સ ન થવાના કારણે ભંગાર હાલતમાં ઊભી છે, જર્જરિત બની ગઈ છે. કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં ઓરડામાં બેસી અને અભ્યાસ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. તેના કારણે વખતો વખત મેન્ટેનન્સ નહીં થવાના કારણે, બિલ્ડિંગ જર્જરિત થવાના કારણે સંખ્યા પણ ઘટી ગઈ છે. ધોરણ નવ અને ધોરણ દસ બે જ ક્લાસ ચાલુ છે. એક ટાઈમ એવો હતો કે ચલાલા અને ચલાલા પંથકના વિસ્તારના તમામ પરિવારના લોકોના વિદ્યાર્થીઓ એ અભ્યાસ કરતા હતા અને એક ધોરણ આઠથી બાર સુધીના ક્લાસો ચાલુ હતા. એક એક ધોરણના ચાર ચાર ક્લાસ ચાલુ હતા અને બત્રીસ ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ પણ કાર્યરત હતો. એ પરિસ્થિતિમાંથી આજે માત્ર બે જ શિક્ષકોનો સ્ટાફ અત્યારે કાર્યરત છે.
કે રતિલાલ કેશવજી માવજી મહેતા વિદ્યાલય, એની સ્થાપના ઓગણીસો ને બેતાલીસમાં કરવામાં આવી હતી. જે તે સમયે the English school નામની આ શાળા હતી, જે ગામની અંદર ચલાવ ચલાવવામાં આવતી હતી. આ ચલા આ આરકેએમ હાઈસ્કૂલ નીચે અને ઇંગ્લિશ સ્કૂલની નીચે ગોપાલગ્રામ પણ શાળા ચાલતી હતી. જે તે સમયે ફૂલ ટોટલ બત્રીસનો સ્ટાફ હતો અને પાંચસોની આજે આજુબાજુમાં વિદ્યાર્થીઓની સંખ્યા હતી.
ચલાલાની વસ્તી પાંત્રીસથી ચાલીસ હજાર છે, પણ અહીંયા હાઈસ્કૂલ છે જ નહીં, પહેલાં હતી, એ અત્યારે જ પડી ગઈ છે. આમ તમે જોઈ શકો છો કઈ રીતે પોઝિશન એની છે, બરોબર. અને અત્યારે અમારા ચલાલાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે. એક વખત વીસ વર્ષ પહેલાં ચલાલામાં પચીસ ગામના લોકો અહીં ભણવા આવતા, છોકરાઓ, બરોબર. અત્યારે અમુકના અહીંના છોકરા બહાર જાય છે. અમુકનું સિટી મોટું થવું જોઈએ એના બદલે નાનું થતું જાય છે. હવે આ
શું માંગ છે? શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય એની ગ્રાન્ટમાંથી નવી હાઈસ્કૂલ ચલાલાને આપે એવી અમારી માંગ માંગ છે.